સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના કૃણાલ ચાર રસ્તા પાસેના દબાણ દૂર કરાતા સ્થાનિકો પાલિકામાં આભાર વ્યક્ત કરવા પહોંચ્યા. વડોદરા શહેરના ગોત્રીમાં આવેલ કૃણાલ ચાર રસ્તા પાસે કેટલાક વર્ષથી ગેરકાયદેસર દબાણો હાઈ ટેન્શન લાઇનની નીચે જ કરી દેવામાં આવ્યા હતા, જ્યાં અસામાજિક પ્રવૃત્તિ અને બહેન દીકરીઓની મશ્કરી પણ થતી હોય તેવી રજૂઆતો મળતા સ્થાનિકો દ્વારા દબાણનો વિરોધ કરવામાં આવ્યો હતો. જે બાદ તંત્ર દ્વારા સ્થાનિક પોલીસને સાથે રાખી આ વિસ્તારમાં ભરાતું માર્કેટનો સંપૂર્ણ સફાયો કરવામાં આવ્યો હતો, જેથી આજુબાજુના વિસ્તારની સોસાયટીના રહીશો સ્થાનિક આગેવાન અને પૂર્વ કાઉન્સિલર એવા રાજેશભાઈ આયરે સાથે પાલિકાની વડી કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને પુષ્પગુચ્છ આપી આ કામગીરીને બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો.
શકે વારંવાર સરકારમાં રજૂઆત કરી પણ એનું કોઈ રિઝલ્ટ ના મળ્યું. છેલ્લે કંટાળીને અમે વિસ્તારના પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈને આ બધી મુશ્કેલીની રજૂઆત કરી અને એમણે યોગ્ય સ્તરે રજૂઆત કરીને આ ટૂંક સમયની અંદર 400 પથારાવાળાનું દબાણ દૂર કરીને વિસ્તારના 40થી 50 હજાર લોકોના રહીશો માટે એક સારી કામગીરી કરી છે. એ બદલ કોર્પોરેશન કમિશનરશ્રીનો, ડૉક્ટર શીતલભાઈ, દબાણ શાખાની ટીમ, પોલીસ કમિશનર સૌનો મેં આભાર વ્યક્ત કરવા આવ્યા છે.
વડોદરા શહેરમાં શહેરીકરણનો જે ભાર વધી રહ્યો છે એના કારણે કોર્પોરેશનના પ્લોટ હોય, કલેક્ટરના પ્લોટ હોય કે ઉડાના પ્લોટ હોય, એની પર સ્લમ અને આ રીતે ઇલીગલ બજારો બની જતા હોય છે. ખાસ કરીને ડ્રાફ્ટ ટીપી હોય જ્યાં સુધી ફાઇનલ ન થાય અને જમીન માલિકે પોતાની 60% જમીનમાં જ્યારે મકાનો બાંધી દીધા હોય ત્યારે ઓટોમેટિકલી 40% જમીન એ વડોદરા કોર્પોરેશનની ઉડાની થતી હોય છે અને હાઈ ટેન્શન લાઇનની નીચે આ જોખમકારક રીતે કપડાં બજાર ચાલી રહ્યું હતું. સ્થાનિક રહીશોની વારંવાર રજૂઆત હતી કે ત્યાં આગળ જ્યારે આપણે કહીએ કે સમૂહમાં 400-500 પથારાવાળા ભેગા થઈ જાય, બધા સંસ્કારી ના હોય, કોઈક કોઈક જગ્યાએ કોઈક અણબનાવ બી બનતા હોય. ખાસ કરીને જે અમારા પૂર્વ કાઉન્સિલર અને એરિયાના નેતા એવા શ્રી રાજેશભાઈ આર્યની પણ રજૂઆત હતી કે એરિયામાં બહેનો દીકરીઓની મસ્કરી થતી હોય અથવા ગંદકી થતી હોય, ટ્રાફિક જામના દ્રશ્યો થતા હોય, ત્યારે આવા દબાણો પ્રોપર કોગ્નિઝન્સ લઈ અને લીગાલિટી જોઈ અને દૂર કરવાનું પગલું ભરવું પડતું હોય છે. ખાસ કરીને ગરીબ લોકો રોજીરોટી માટે મહેનત કરતા હોય અને કોઈની રોજીરોટી છીનવી એ કોર્પોરેશનનો કોઈ દિવસ હેતુ હોતો નથી, પરંતુ જ્યારે ફાયદા અને નુકસાન બંનેનું તોલમાપ કરવામાં આવે તો આ જગ્યામાં જે રીતે સ્થાનિક રહીશો 50,000 કરતાં વધારે રહીશો આનાથી હેરાન થતા હતા અને કાયદેસર રીતે આ ઇલીગલી હાઈ ટેન્શન લાઇનની નીચે ચાલતું હતું, કોઈ વખત આગનો બનાવ બને. ભવિષ્યમાં આવા લોકો માટે અલગથી પ્લોટો બને અને કોર્પોરેશન પોતે પોતાની ફીસ વસૂલી કરી શકે, લાઇસન્સ ફી લઈ અને Hawking zone, non hawking zone બનાવવાનું આયોજન આવનારા સમયમાં કરવામાં આવશે, જેથી કરીને ગરીબ માણસોને પોતાનો ધંધો કરવાનો, કોર્પોરેશનની આવક બની રહે અને કાયદાનું પાલન થાય અને નાગરિકોની સુરક્ષા અને સલામતી જળવાય એ રીતે આવનારા દિવસોમાં કોર્પોરેશન કામ કરવા જશે.
છે જો ઓપરેશન સિંદૂર.
એટલે જે જગ્યા છે ડ્રાફ્ટ ટીપી છે, એટલે એના હેતુ શું છે એ જોઈ અને ત્યાં આગળ ફેન્સિંગ કરવાનું આયોજન કરી દીધું છે અને અધિકારીઓને સૂચના પણ આપી દેવામાં આવે છે કે ત્યાં ફેન્સિંગ કરી અને ભવિષ્યમાં કોઈ યુટિલિટી, કારણ કે ઉડાનો પ્લોટ છે તો ઉડાને પણ પૂછવું પડે કે તમે કંઈક બનાવવા માગતા હો તો ગાર્ડન બનાવો કે લાઇબ્રેરી બનાવી, યોગા સેન્ટર બનાવો કે સિંદૂર વન બનાવો, એ આવનારા સમયમાં લોકલ રહેવાસીઓ જોડે અને રાજેશભાઈ છે, શ્રીરંગભાઈ છે, લોકલ કાઉન્સિલર જોડે ચર્ચા વિચારણા કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપણે એક દબાણ તોડેલું છે, એની બાજુમાં આપણો કોર્પોરેશનનો પ્લોટ છે, એમાં હેતુ આપણે કંઈ સચવાઈ જાય તો વિસ્તારમાં કોઈ બગીચો છેલ્લા 10 વર્ષથી થયો જ નથી. કદાચ સિંદૂર વન થાય તો લોકોને સિંદૂરના જે આજે દીકરીઓનો પ્રશ્ન લઈને તમે નિકાલ કર્યો છે, તો એવી રીતના ચાર રસ્તા પર એક સારો બગીચો અમને મળી શકે છે.
ના કરીશું. આપના માધ્યમથી કહું કે 5મી જૂને પર્યાવરણ દિવસ છે અને કોર્પોરેશને બીડું ઝડપ્યું છે કે લગભગ આવનારા 2 વર્ષમાં 20 લાખ જેટલા વૃક્ષો વાવવામાં આવશે. જે કોઈ નાગરિકોને વૃક્ષો જોઈતા હોય એના માટેનું જે મોડ્યુલ છે એ પણ વીએમસીની વેબસાઇટ પર મૂકવામાં આવ્યું છે. દરેક નાગરિક પોતાની રીતે કે ભાઈ મારે 5 વૃક્ષ જોઈએ છે, 10 જોઈએ છે, 50 જોઈએ છે, એ પ્રમાણે વોર્ડ ઓફિસર દ્વારા એ લોકો મેળવી શકશે. અને કોર્પોરેશન આ મેગા ડ્રાઈવ લઈ રહ્યું છે ત્યારે જે ખાલી પ્લોટો છે, જે ગ્રીન બેલ્ટના પ્લોટો છે, જ્યાં જ્યાં પ્લાન્ટેશન થયું હોય, એની બોર્ડર પર પ્લાન્ટેશન થયું હોય, તેનો બહુ મેગા ડ્રાઈવ એક જન આંદોલનના રૂપમાં અમે લેવા જઈ રહ્યા છીએ.
આ વૃક્ષારોપણની ડ્રાઈવ છે, તો આ 181નો પ્લોટ બગીચા માટેનો જ રિઝર્વ છે, તો ત્યાં પ્રપોઝડ સિંદૂર.
હા, તો કરી શકાશે, કરી શકાશે,
તમે ઇમેજ કરો તો અમને એવું લાગે 5મી જૂન પર્યાવરણ દિવસ છે અને જે સિંદૂર દિવસ છે, તો આ વડોદરા શહેર મેયર, શહેર ભારતીય જનતા પાર્ટી અને માન્ય નરેન્દ્રભાઈની બી પોતાની એક ઈચ્છા હોય, હમણાં અમદાવાદમાં પણ સિંદૂર વન બન્યો છે, તો વડોદરામાં પણ અહીંથી શરૂઆત થાય અને એક લોકો માટે સારો મેસેજ થાય.
કરી શકાય. અધિકારીશ્રીઓ સાથે વાત કરી અને પ્લોટનો હેતુ અને જો માનો ગ્રીન બેલ્ટ છે તો પ્લાન્ટેશન કરવામાં કોઈ વાંધો નથી.
હા, કોર્પોરેશનને સ્પેશિયલ બધા સ્ટાફ, પોલીસ સ્ટાફ તમામ, પછી જે કોર્પોરેશન અહીંયા મિસ્ત્રી સાહેબ, એ બધાને સ્પેશિયલ ધન્યવાદ કહેવા આજે અમે આવ્યા છે કે એમને બહુ ખૂબ સરસ અમને સપોર્ટ કર્યો છે. અમારી ફરિયાદ લીધી, ધ્યાન આપ્યું અને કામ પૂરું કર્યું, એના માટે અમે એમનો ધન્યવાદ કરવા આવ્યા છે. આભાર છે એમનો બધા સ્ટાફનો. અને અમને જે તકલીફ હતી એ તકલીફ આજે દૂર થઈ છે એવું લાગી રહ્યું છે અને ફરી ભવિષ્યમાં ના થાય એની કાળજી લેવાય એ પણ હું કહેવા માગું છું.
કેવી કેવી સમસ્યાઓ પડતી?
એટલે આ લોકોનું બધી જ જાતની હેરાનગતિ હતી. ઘરની બહાર નીકળવું, એક સ્ત્રીઓને બહાર નીકળવાનું બી થોડી તકલીફ જેવું હતું કે ઘરમાં ને ઘરમાં રહેવું પડે. આજે એટલા નાના ઘર છે જો જેમાં ઘરમાં ને ઘરમાં રહેવાનું બી તકલીફ છે, પણ બહાર આવા લોકો ફરતા હરતા હોય એટલે બધી છોકરીઓ ઘરની બહાર નીકળી નથી શકતી. આજે વડોદરા આપણી સંસ્કારી નગરી છે અને વડોદરામાં જ આવું થાય તો એ અમને યોગ્ય બી નહોતું લાગતું, પણ છેલ્લે થાકી ગયા, બધા જ કંટાળી ગયા, એટલે પછી અમારે પોલીસ ફરિયાદ કરવા જવું પડ્યું. અને પોલીસ ફરિયાદમાં થોડી તકલીફ તો પડી શરૂઆતમાં તો, પણ અમારા કોર્પોરેટર શ્રીરંગ ને રાજેશભાઈ આયરે, એમના ખૂબ ધન્યવાદ હું કરીશ, કેમ કે એમનો સપોર્ટ ના હોત તો અમે અહીં સુધી પહોંચી જ ના શક્યા હોત. કદાચ એ દિવસે જ બધા જેલમાં જ હોત, ત્યાં જ અમને લોકઅપમાં જ બધાને પૂરી દેવાની તૈયારી હતી એ લોકોની. એટલે એમનો પહેલો ધન્યવાદ તો હું એમનો કરીશ કે અને ત્યાર પછી બધા જે અધિકારીઓ બધા એમને ખૂબ સપોર્ટ કર્યો, પોલીસ સ્ટાફે પણ પાછળથી ખૂબ સપોર્ટ કર્યો છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને ફરી આ ના થાય. અને એક રજૂઆત એ બી કરીશ કે પોલીસ સ્ટેશનમાં જ્યારે બી કોઈ બી ફરિયાદ કરવા જાય તો એકવાર પ્રેમથી એની ફરિયાદ સાંભળવી જોઈએ, એ કંઈ પણ હોય એકવાર એની રજૂઆત સાંભળવી જોઈએ, એવું મારું માનવું છે. કંઈ કામ લાગે એવી કોઈક જગ્યાનો યુઝ થયો છે કે જ્યાં બધા કંઈક કરી શકે, કે ઘર આજુબાજુ થોડા નાના છે તો ફરવા માટે કાં તો બગીચો કરી શકાય, કાં તો રજૂઆત કરી એવી રીતે લાઇબ્રેરી કરી શકાય. કંઈ પણ એવું કામ આવે, બધી જનતાને જાહેરમાં કામ લાગે એ કોઈક બિલ્ડિંગ કે એવું કંઈક બનાવે, બાગ કે એવું, તો સારું રહેશે.
શું નામ આપનું?
વીણા પટેલ.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.